હેલો ડિયર ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું Bhavika Bhayani. આજે છે ગુરુપૂર્ણિમા. ગુરુપૂર્ણિમાના મારા બધા જ ગુરુને સત સત નમન. ગુરુપૂર્ણિમા એ ગુરુ અને શિષ્યના પ્રેમનું પાવન પર્વ છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. મનુષ્યના પ્રથમ ગુરુ માતા છે અને તે પછી શિક્ષક, આચાર્ય અને ધર્મનો રસ્તો બતાવનાર ધાર્મિક ગુરુ છે, જેઓ પોતાના આચરણ દ્વારા શિષ્યના જીવનનું ઘડતર કરે છે. પ્રાચીન સમયથી ગુરુ શિષ્યની પરંપરા ચાલી આવી છે. શાસ્ત્રોમાં ગુરુનો અર્થ એટલે કે ગુ એટલે અંધકાર અને રુ એટલે દૂર કરનાર, એટલે કે ગુરુ શિષ્યના જીવનમાં અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરીને જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવે છે. એક શિલ્પકાર પથ્થરમાંથી ટાંકણે ટાંકણે શિલ્પને નિપજાવે છે, એવી જ રીતે ગુરુ શિષ્યના ચારિત્રનું ઘડતર કરે છે. ગુરુ પ્રેરણા સ્ત્રોત છે, જે શિષ્યને હંમેશા પ્રેરણા આપે છે. જે રીતે બગીચાની જાળવણી માટે માળીની જરૂર પડે છે, તેવી જ રીતે શિષ્યના જીવનની ખીલવણી માટે ગુરુનું માર્ગદર્શન અતિ જરૂરી છે. આપણી સંસ્કૃતિમાં ગુરુને બ્રહ્મા સ્વરૂપ ગણાવ્યા છે. ગુરુનો મહિમા ગોવિંદ કરતાં પણ વધારે છે. ગુરુ આપણા પથદર્શક છે. ગુરુની કૃપા માત્રથી શિષ્યનું મંગળ થઈ જાય છે. ભૂલોને ભૂલે એ ભગવાન અને ભૂલોને સુધારે એ ગુરુ. ગુરુ એ શિષ્યને સાચી દિશા અને દશા અપાવે છે. ગુરુ શિષ્યને પ્રેરણા આપે છે, સાચો માર્ગ બતાવે છે અને સારા નરસાનો ભેદ સમજાવે છે. ગુરુ શબ્દ જ અત્યંત ગરિમાપૂર્વક છે, જે સાંભળતાની સાથે જ આપણું મસ્તક શ્રદ્ધાથી ઝૂકી જાય છે. જ્ઞાનનું સર્વોચ્ચ શિખર એટલે ગુરુ. ગુરુ એટલે જ ભારે કે મોટો, જેનામાં ગુરુની ગરિમા અને ગુરુતા હોય. ગુરુ એટલે તે કોઈ પણ હોઈ શકે. આપણે નાના બાળકમાંથી પણ કંઈક શીખી શકીએ, ખરું ને? અત્યારે મોડર્ન જમાનાના મોડર્ન ગુરુની થોડીક વાત કરું. મોબાઈલ અને ઇન્ટરનેટ પણ ગુરુનું કામ કરે છે. મોબાઈલ અને ઇન્ટરનેટ, મોડર્ન જમાનાના મોડર્ન ગુરુ. મોબાઈલ અને ઇન્ટરનેટથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. તો શું તે જોઈએ? ગૂગલ લેન્સ, આ એક એપ્લિકેશનનું નામ છે. તેને પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશન ખોલશો એટલે સીધો કેમેરો ખુલશે. તમે કોઈ પણ નવી વસ્તુ જોઈ તો તે શું છે તે જાણવું હોય તો તો આ એપ ખોલી ફોટો ખીચશો તો બધું જ બતાવશે. બીજું છે ડ્યુલિંગો.
આ પણ એક એપ્લિકેશન છે જેના દ્વારા અલગ અલગ ભાષા આપણે શીખી શકીએ છીએ. લગભગ દુનિયાભરની ચાલીસ ભાષા આપણે આ એપ દ્વારા શીખી શકીશું અને તે પણ હસતા રમતા. ત્રીજું છે ખાન એકેડમી કિડ્સ. આ પણ એક મજાની એપ્લિકેશન છે જે પ્લે સ્ટોર પરથી મળી જશે. આમાં અલગ અલગ ગેમ, ક્વિઝ વગેરે હસતા રમતા આપણે શીખી શકીશું. ચિત્રો, પ્રાણીઓ, વાર્તા વગેરે અહીં આપણે જાણી શકીશું. ચોથું છે યુટ્યુબ. યુટ્યુબની તો બધાને ખબર જ છે, જેનો ઉપયોગ લગભગ બધા કરતા જ હોય છે. યુટ્યુબ જ્ઞાનનો ખજાનો છે. યુટ્યુબે બાળકો માટે એક ખાસ એપ બનાવી છે, યુટ્યુબ કિડ્સ. તો દરેક બાળકે આ એપ ખાસ વાપરવી જોઈએ. તેમાં કાર્ટૂન તો છે જ, સાથે સાથે ડાન્સિંગ, સ્કેટિંગ, ડ્રોઈંગ વગેરે ઘણું બધું છે. તમને જે કંઈ પણ શીખવાનું મન થાય તે સર્ચ કરશો એટલે તેને શીખવતા વીડિયો આવી જશે. પાંચમું છે સોલાર બોલ્સ હિન્દી. આ એક યુટ્યુબ ચેનલનું જ નામ છે. યુટ્યુબ પર સર્ચ કરશો તો આ ચેનલ અને તેના વીડિયો આવી જશે. આ ચેનલ પર આપણે સૌરમંડળના ગ્રહોના વીડિયો જોઈ શકીશું. પૃથ્વી, મંગળ, ચંદ્ર, ગુરુ બધા જ ગ્રહો એકાબીજા સાથે વાત કરતા દેખાશે, જેની સાથે વિજ્ઞાનના તમામ નિયમો પણ આપણને સમજાવશે. ટૂંકમાં તમને જોવાની ખૂબ જ મજા આવશે. છઠ્ઠું છે કિડ્સ વન ગુજરાતી. જે બાળકોને વાર્તા સાંભળવી ગમતી હોય તો આ એપ તેમના માટે છે, જેમાં સરસ મજાની વાર્તાઓનો ખજાનો છે, તે પણ ગુજરાતીમાં. કાર્ટૂન્સ આવતા જાય છે અને વાર્તાઓ સંભળાવતા જાય છે. સર્ચ કઈ રીતે કરવું તે જાણીએ. બાળકને હજુ ટાઈપ કરતા ન આવડતું હોય, અંગ્રેજી પણ ન આવડતું હોય તો તો ચિંતા કરવાની જરૂર નથી. ટાઈપ કર્યા વગર પણ તમે ગૂગલ પર અથવા તો યુટ્યુબ પર સર્ચ કરી શકો છો. એક માઇકનું સિમ્બોલ દેખાતું હોય છે, તે પ્રેસ કરી અને આપણે જે સર્ચ કરવું હોય તે બોલીને સર્ચ કરી શકીએ છીએ. તો આ રીતે મોબાઈલ અને ઇન્ટરનેટ મોડર્ન જમાનાના મોડર્ન ગુરુ છે. આજે ગુરુપૂર્ણિમાના દિવસે મેં મારી જિંદગીમાં કંઈ પણ કોઈ પણ પાસેથી શીખવું હોય તે તમામને મારા વંદન. અને જાણતા કે અજાણતા મારાથી કોઈ કે કંઈ પણ થોડુંક પણ શીખ્યું હોય તો તેને મારા આશીર્વાદ. <laughs> ગુરુપૂર્ણિમાના સાત સાત નમન. કેવો લાગ્યો વીડિયો તમને લોકોને? ગમ્યો ને? તો વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરી દો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરી દેશો. સારું ત્યારે આવજો.